પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં અભ્યાસક્રમ બહારના જે પ્રશ્નો પૂછાયા છે એ અંગે વિદ્યાર્થીઓ અવારનવાર મને પ્રશ્નો કરે છે. એમની ચિંતા વ્યાજબી છે કે શું થશે, શું પરિણામ આવશે, હવે આગળ શું? તો એ અંગે વિદ્યાર્થીઓની કેટલીક મૂંઝવણ છે, એ મૂંઝવણને દૂર કરવા માટે આજે હું ફરીથી તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. વિદ્યાર્થીઓના બે ત્રણ જે પ્રશ્નો છે કે હવે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તો બદલી ગયા છે, એટલે હવે શું? બીજો સવાલ વિદ્યાર્થીઓ એ કરે છે કે ફાઇનલ આન્સર કી અને ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન એકી સાથે જ કરી દેવામાં આવે તો આ જે મૂંઝવણ છે, મૂંઝવણ અંગે કેટલીક સ્પષ્ટતા કરતી વિગતો હું આજે તમારી સમક્ષ મૂકું છું. મિત્રો, વિદ્યાર્થીઓને થતા અન્યાય અંગે Akshar Academy એનો બુલંદ અવાજ વ્યક્ત કરે છે. એટલે હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો. વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આ જે વિડીયો છે વધુમાં વધુ શેર કરો, બીજા વિદ્યાર્થીઓને આ ચેનલમાં જોડાવા માટે કહો અને ભવિષ્યમાં પણ જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારનો અન્યાય થશે ત્યારે વિદ્યાર્થીઓના પડખે Akshar Academy સતત આપની સમક્ષ એ ઉપસ્થિત થશે. જોઈએ આજની વિગતો. હા મિત્રો, હવે પહેલો સવાલ આપણા મગજમાં એ આવે છે કે ફાઇનલ આન્સર કી ક્યારે? અગાઉ જે 2022માં પરીક્ષા થઈ હતી એની થોડીક વિગત જોઈ લઈએ કે અગાઉની પોલીસ કોન્સ્ટેબલની ભરતી એની પરીક્ષાની તારીખ હતી 10/4/2022 અને એની પ્રોવિઝનલ આન્સર કી 12/4/2022ના રોજ આવી. 2 દિવસમાં એની પ્રોવિઝનલ આન્સર કી આવી અને ફાઇનલ આન્સર કી 27/4/2022ના રોજ આવી. એટલે કે પ્રોવિઝનલ આન્સર કી પછી 15 દિવસમાં એની ફાઇનલ આન્સર કી છે એ આવી ગઈ હતી. હવે હાલની જે પરીક્ષા છે એ જોઈએ તો કોન્સ્ટેબલની પરીક્ષા થઈ 15/6/2025ના રોજ, એની પ્રોવિઝનલ આન્સર કી 20/6/2025ના રોજ આવી. હવે આજે જે તારીખ આપણે જોઈએ તો 24/6, સોરી 24/7, એટલે કે એક મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે છતાં ફાઇનલ આન્સર કી આવી નથી અને હજુ પણ એ ફાઇનલ આન્સર કી ક્યારે આવશે એના વિશેની આપણી પાસે કોઈ આધારભૂત માહિતી નથી. સોશિયલ મીડિયામાં જે મેસેજ ફરે છે કે હજુ એકાદ અઠવાડિયું લાગશે, આટલો બધો સમય એમાં લાગી રહ્યો છે, એનો અર્થ એવો કે ભરતી બોર્ડમાં કંઈક ચર્ચા વિચારણા ચાલે છે. જો સીધું સાદું અથવા સીધું સટ હોત તો એમણે ફાઇનલ આન્સર કી રજૂ કરી શકી હોત. એટલે જે વિદ્યાર્થીઓ મોટે પાયે રજૂઆત કરી છે અને માત્ર ભરતી બોર્ડમાં રજૂઆત નથી કરી, વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરી છે અને જે ફરિયાદના જુદા જુદા જે માધ્યમો છે, ગ્રીવન્સિંગ પોર્ટલ ઉપર કેન્દ્ર લેવલે પણ ફરિયાદ કરી છે, મેં પણ બે ત્રણ જગ્યાએ રજૂઆત કરી છે. એટલે આ બધી રજૂઆતને ધ્યાનમાં લેતા પોલીસ ભરતી બોર્ડ આ અંગે પુખ્ત વિચારણા કર્યા પછી જ ફાઇનલ આન્સર કી આપશે એવું આપણે અનુમાન કરી શકીએ અને આશા રાખીએ કે આપણી જે રજૂઆત છે એ રજૂઆત વિશે એ હકારાત્મક વિચારશે. જોઈએ ના પછી હા, હવે વિદ્યાર્થીઓ એક બીજો સવાલ કરે છે અને આપણા અગાઉના જે વિડીયો છે એ વિડીયોમાં કેટલાક મિત્રો એવી કોમેન્ટ કરે છે કે હવે ભરતી બોર્ડના ચેરમેન તો બદલાઈ ગયા છે, હસમુખ પટેલને શી લેવા દેવા, આવો સવાલ કરે છે. કેટલાક વિદ્યાર્થીઓ એવી પણ કોમેન્ટ કરે છે અથવા મને ફોન કરીને કહે છે કે સાહેબ, હસમુખ પટેલ તો બોલીને જતા રહ્યા, એ તો ચેરમેન હવે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન નથી, તો હવે શું? પણ મિત્રો, એક વસ્તુ તમે સમજો કે ભરતી બોર્ડના ચેરમેન ભલે બદલાય પણ એમની અગાઉની જે કામગીરી છે એની જવાબદારીમાંથી એ પોતે છટકી શકે નહીં. આ વસ્તુ છે તમે બરાબર સમજો. જે એમણે અભ્યાસક્રમ અંગેના બે વિડીયો સોશિયલ મીડિયામાં જ્યારે એમણે મૂક્યા હતા ત્યારે એ ભરતી બોર્ડના ચેરમેન તરીકે એ ચાલુ હતા, એટલે એમના કાર્યકાળ દરમિયાન જ એમણે અભ્યાસક્રમ અંગે સ્પષ્ટીકરણ કરતા બે વિડીયો મૂક્યા હતા. એક વિડીયોમાં એકવાર અને બીજા વિડીયોમાં ત્રણ વખત એ પોતે કહે છે કે વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી. એટલે એમણે એમની આ જે જવાબદારી છે, ભલે એ પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નથી, પણ એમની જવાબદારીમાંથી એ છટકી શકે નહીં. અને મિત્રો, હું તમને એક બીજી વાત કરું કે જે પોલીસ અધિકારી જે જે કોર્ટમાં એમણે કેસ કર્યો હોય અને એમાંથી એમની બદલી થાય તો પણ એ પોલીસ અધિકારીને જે તે કોર્ટમાં હાજરી આપવી પડે છે કામગીરી અંગે, અને ઇવન નિવૃત્ત થયા પછી જ્યાં જ્યાં જે જગ્યાએ એમના દ્વારા પોલીસ કેસ કરવામાં આવ્યા હોય ત્યાં ત્યાં જગ્યાએ જરૂર પડે ત્યાં એમને જવું પડે છે. એટલે ચેરમેન આ જવાબદારીમાંથી છટકી જશે નહીં. એમના જે બે વિડીયો છે એ બે વિડીયો આપણે એનું રેકોર્ડિંગ પણ કરી લીધું છે. કદાચ એ વિડીયો ડિલીટ કરી દે તો એનું રેકોર્ડિંગ પણ કરી લીધું છે અને ઘણા બધા લોકોએ કરી દીધું છે, એટલે એ બાબતમાં તમે ચિંતા રાખશો નહીં. ત્રીજી બાબત એ છે કે કોન્સ્ટેબલની ભરતીની કાર્યવાહી પીએસઆઈની ફાઇનલ કાર્યવાહી પહેલાં હાથ ધરવામાં આવે. મિત્રો, એક આ બાબતમાં હું તમને કામગીરી કરવા અથવા તો એક રજૂઆત કરવા હું તમને વિનંતી કરું છું કે પોલીસ ભરતી બોર્ડને તમે વિનંતી કરો કે કોન્સ્ટેબલની જે ફાઇનલ ભરતીની પ્રક્રિયા છે એની પહેલાં પીએસઆઈની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવે, કારણ કે એવા વિદ્યાર્થીઓ હશે કે જે બંને પરીક્ષામાં પાસ થયા હશે. એટલે જે લોકો પીએસઆઈમાં સિલેક્શન થયું છે અને ત્યાં હાજર થઈ જાય અને પછી જો કોન્સ્ટેબલની પરીક્ષામાં થી એમનું નામ એ પોતે બાકાત કરી દે તો બાકીના વિદ્યાર્થીઓને એમાં ફાયદો થઈ શકે. એટલે તમે આવી રજૂઆત પણ પોલીસ ભરતી બોર્ડમાં કરો કે પહેલી કાર્યવાહી પીએસઆઈ અંગેની કરો અને પછી કોન્સ્ટેબલની, જેથી કરીને જે પીએસઆઈમાં લાગે છે એવા મિત્રો છે એ કોન્સ્ટેબલમાં બીજા મિત્રો માટે જગ્યા ખાલી કરી શકે. અને મિત્રો, આ અંગેનો અગાઉની જે પરીક્ષાનો એક કેસ છે, સંજય વાઘુભાઈ રબારી અને બીજા 44 જણાયો, આવો એમનો કેસ છે આ સંદર્ભમાં કે જે જગ્યાઓ બંને કામગીરી એકી સાથે ચાલુ કરવામાં આવી અને એના લીધે જગ્યાઓ છે એ ઘણી બધી ખાલી રહી જઈ, તો એ અંગેનો કેસ સંજય વાઘુભાઈ રબારી અને અન્ય 44 જણાએ હાઈકોર્ટમાં કર્યો છે અને એ કેસની આગામી મુદત એ 4/8/2025ના રોજ હાઈકોર્ટમાં છે. એટલે મારે તમને અપીલ છે કે તમે આવી રજૂઆત કરો કે પીએસઆઈ કરતાં કોન્સ્ટેબલ કરતાં પીએસઆઈની કાર્યવાહી પહેલાં કરવામાં આવે. એના પછીનો મુદ્દો, હા, હવે એક બીજો વિદ્યાર્થીઓનો મૂંઝવતો સવાલ એ છે કે જો ફાઇનલ આન્સર કી અને ડોક્યુમેન્ટેશન વેરિફિકેશનની કામગીરી એકી સાથે કરવામાં આવે તો ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે આપણને રજૂઆતની તક જ ના મળે. મિત્રો, એવું નથી. બંને કામગીરી જો એકી સાથે કરવામાં આવે તો પણ તમને થતા અન્યાય અંગે અદાલતના દ્વાર ખુલ્લા છે, તમે ત્યાં એમાં કાર્યવાહી કરી શકો છો. એવું નથી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફાઇનલ આન્સર કી એક દિવસ આવે એટલે તમે આગળ કશું ના કરી શકો, રસ્તા ખુલ્લા છે, રાઈટ? એટલે એની ચિંતા કરશો નહીં.
બીજી બાબત એ છે કે જો ભરતી બોર્ડ અભ્યાસક્રમ બહારના પ્રશ્નો અંગે હકારાત્મક નિર્ણય ના લે તો પછી તમારી પાસે એક રસ્તો એ છે કે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવી પડે. જો અભ્યાસક્રમ બહારના પ્રશ્નો છે એ અંગે ભરતી બોર્ડ પોઝિટિવ નિર્ણય ના લે તો તમારે અદાલતનો આશરો લેવો પડે, હાઈકોર્ટમાં રીટ તમારે કરવી પડે અને એ રીટ દ્વારા તમને ન્યાય મળે. અહીંયા પણ એક બીજો સવાલ છે, ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછે છે કે હાઈકોર્ટના ચુકાદાનો લાભ કોને મળે? હાઈકોર્ટના ચુકાદાનો લાભ કોને મળે? મિત્રો, સામાન્ય સિદ્ધાંત એવો છે કે જે અદાલતમાં ગયું હોય એને એનો લાભ મળે, જે અદાલતમાં ગયું હોય એને એનો લાભ મળે. અને જો મુદ્દો આખા બધા જ વર્ગને સ્પર્શતો હોય તો એ પછી બધા વર્ગને લાગુ પડે. એટલે જે વિદ્યાર્થી મિત્રો શાંત થઈને બેઠા છે કે 5-25 જણા હાઈકોર્ટમાં જશે એટલે એમને જે લાભ છે અમને મળશે, એવું કદાચ ના પણ મળે. એટલે મારે કેટલા ટકા એ જો તમારી માનસિકતા હોય તો તમે છોડી દેજો અને તમે બધા સમૂહમાં સાથે થઈને રજૂઆત કરશો તો તમને આર્થિક ખર્ચો પણ ઓછો આવશે અને એનો લાભ બધાને મળી શકે. પાછળથી એવું ન થાય કે ચલો એમને લાભ મળ્યો અને આપણે ફરીથી હાઈકોર્ટમાં નવી રીટ કરીએ. એટલે એ માટે તમને બધાને સલાહ છે, જેને જેને અન્યાય થયો હોય એવા વિદ્યાર્થીઓ એક થઈને તમારે રજૂઆત કરવી પડશે. હવે કેટલાક મિત્રો કોમેન્ટમાં એવી રજૂઆત કરે છે આનાથી અમને નુકસાન થશે. મિત્રો, કોઈને નુકસાન થાય એવી વાત હું કરતો જ નથી. હા, જેને અન્યાય થયો છે એની વાત આપણે 100% કરીએ છીએ અને જેને પણ એવું લાગે કે મને નુકસાન અથવા અમને નુકસાન થવાનું છે તો તમે પણ ભરતી બોર્ડમાં રજૂઆત કરો, તમને કોઈ રોકતું નથી. હવે બીજી વાત કે માહિતી અધિકાર હેઠળ મેં જે અરજી કરી હતી તો મિત્રો એનો જવાબ આવી ગયો છે અને એમને છટકબારી આપીને એવો જવાબ આપ્યો છે કે અમે જવાબ આપી શકતા નથી. મિત્રો, એ અંગે એની અપીલ કરવાની હોય છે. એકાદ બે દિવસમાં હું એની આગળ અપીલ પણ કરવાનો છે કે તમે કેમ આનો જવાબ આપતા નથી. એટલે કે કંઈક તો આપણે જે રજૂઆત છે એ રજૂઆતની અસર ભરતી બોર્ડ ઉપર થઈ છે એ આપણને લાગે છે. તો મિત્રો, આ માહિતી મારે આજે તમને શેર કરવાની હતી. વિડીયો છે એને વધુમાં વધુ તમે શેર કરશો, બીજા વિદ્યાર્થીઓને આ અક્ષર અકાદમીની યુટ્યુબ ચેનલ છે એમાં જોડાવા માટે કહેશો. તમારી જે અન્યાયની જે વિગતો છે એ અન્યાયની વિગતોને અમે અવશ્ય વાચા આપીશું. અને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતો તમને કોઈ પણ જગ્યાએ કોઈ અન્યાય થાય તો અમને વિગતો મોકલી આપશો. એમાં જો વજૂદ હશે તો આપની વાતને અમે સોશિયલ મીડિયાના માધ્યમથી જે જવાબદાર જે સંસ્થા છે ત્યાં સુધી પહોંચાડવાનો અમે પ્રયાસ કરીશું. મિત્રો, પરીક્ષાના ગોટાળા અંગે અને વિદ્યાર્થીઓને અન્યાય થતા જે વિડીયો છે એ વિડીયો મેં અગાઉ મૂક્યા છે, ન જોયા હોય તો જોઈ લેજો. અને ખાસ કરીને પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ આ વિડીયો તમારા વાલીને, તમારા માવતરને, મા બાપને તમે બતાવો, જેથી કરીને એમને ખ્યાલ આવે કે તમારો દીકરો મહેનત કરે છે પણ પરીક્ષામાં કયા કારણસર એ પોતે લાગી શકતો નથી, એની સાચી સમજ એમને આવે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો સોરી અમારું મેટર અમે ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.